સુરત પોલીસની she team દ્વારા વારંવાર બાળકો અને ખાસ કરી બાળાઓને ગુડ ટચ અને બેડ ટચ અંગે માર્ગદર્શન અપાય છે, ત્યારે સિંગણપોર પોલીસ દ્વારા સુમન પ્રતિક આવાસમાં પબ્લિક એડ્રેસ સિસ્ટમ દ્વારા જરૂરી સૂચના અપાઈ હતી. સુરત પોલીસની she team દ્વારા હાલ બાળકો અને ખાસ કરી બાળા અને મહિલાઓ પર થતા અત્યાચારો અને જાતીય હુમલાને લઈ કામગીરી કરાઈ છે. સિંગણપોર પોલીસ સ્ટેશનની she team દ્વારા સુમન પ્રતીક આવાસમાં જાહેર રોડ પર ગુડ ટચ બેડ ટચ, મહિલા જાતીય સતામણી, મહિલા અભયમ one eight one, Sakhi one stop centre, cyber crime, traffic awareness, self defence વિશે પબ્લિક એડ્રેસ સિસ્ટમ દ્વારા જરૂરી માહિતી શહેરીજનોને આપવામાં આવી હતી. કોઈપણ આવા ગુનાઓથી બચી શકે છે, તેમજ પોલીસ દ્વારા ગુનેગારોને સજા આપવાની અંગે અલગ અલગ શોર્ટ મૂવી બતાવવામાં આવી હતી.
કંઈ ખાવાનું આપે, બોલાવે તો ક્યારેય જવું નહીં. આજુબાજુની કોઈ દુકાન છે અથવા કોઈ સારા માણસો હોય તો તરત તેની પાસે જતું રહેવાનું. અંધારામાં કે કોઈ એવી જગ્યાએ તમારે એકલાએ, બાળકોએ, ખાસ કરી નાની દીકરીઓએ ક્યાંય જવાનું નહીં. તમારા સોસાયટી વિસ્તારમાં કોઈ અજાણ્યો માણસ આવે તો એનાથી દૂર રહેવું. એ કોઈ તમને લાલચ આપે, પ્રલોભન આપે તો તમારા તરત વાલીને એને જાણ કરો, પણ ક્યારેય વસ્તુને સ્વીકારવાની નહીં, લેવાની નહીં કે એને ખાવાની નહીં. બીજું કે તમારા આસપાસમાંથી પણ તમે જે સ્કૂલ વાનમાં જાઓ છો, આવો છો, જે સ્કૂલે જાઓ છો ત્યાં, અથવા તમે જ્યાં રહેતા હોય ત્યાં આજુબાજુમાં, તો તમને કોઈ એવી જગ્યાએ ટચ કરે તમારા બોડી પાર્ટ્સને, તો તમને ખ્યાલ હોવો જોઈએ કે ગુડ ટચ અને બેડ ટચ કોને કહેવાય. તો બધા વાલીઓને અને બહેનોને પણ મારી વિનંતી છે કે તમારા બાળકોને તમે છે ને સમજાવો કે કોઈ વ્યક્તિ છે એ તમારા બાળકને માથે હાથ ફેરવે, શરીર ઉપર હાથ ફેરવતું હોય તો એ કયા ઈરાદાથી ફેરવતું હોય છે. એટલે આ તમામ વસ્તુઓ છે દરેક વાલી પોતાના બાળકોને અને તમારા આસપાસના બાળકોને પણ ધ્યાન રાખે કે કોઈ પણ વ્યક્તિ જે અત્યારે છે નાના બાળકો સાથેના જે અપરાધો છે એ સમાજમાં બની રહ્યા છે અને એટલા માટે થઈને અમે આપની વચ્ચે આ પછી નાના મોટા કોઈ હથિયારો લઈને ફરતા હોય આજુબાજુની સોસાયટીમાં, તો એમાં પણ અમે આપને વિનંતી છે કે ભાઈ અમને જાણ કરો, અથવા જો આપ પોતે પણ ઘરની અંદર આવા કોઈ હથિયારો રાખતા હોય કે જેની તમને છૂટ નથી, રેમ્બો છરી છે, તલવારો છે, ભાઈ એનો કોઈ ઉપયોગ નથી, સ્ટેટસ માટે પણ ન રાખો, એ કાયદેસરનો ગુનો છે. જો અમને મળી આવશે અમારા સર્ચિંગમાં તો અમે તમને લોકોને પકડી કાયદેસર કાર્યવાહી કરશું અને જેલમાં જવા.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.